પ્રિય ભક્તો, ફરી એકવાર તમારું સ્વાગત છે. જય મહાકાળીમાં. આ પવિત્ર દિવસોમાં સંબંધ કરવો જોઈએ કે નહીં, આજ તે રાજ છે જેને જાણવા માટે લોકો તડપે છે. નવરાત્રિના આ નવ દિવસોમાં ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરતા, નહીં તો માતાજી તમારાથી નારાજ થઈ જશે. ઘરમાં કંગાળપણું અને ગરીબી આવશે. જો તમે ભૂલથી પણ શારદીય નવરાત્રિમાં આ કામો કરી દેશો તો માતાજી ક્યારે તમને માફ નહીં કરે અને તમને ઉલટો શ્રાપ આપી દેશે. મિત્રો, આ વખતની શારદીય નવરાત્રિમાં પૂજાપાઠ, વ્રત ભલે ન કરો, પણ આ પવિત્ર દિવસોમાં આ પાંચ કામો ન કરતા. ઉપરથી આ વખતની શારદીય નવરાત્રિ બસો ઓગણીસ વર્ષ પછી આવી છે અને આ વર્ષે શારદીય નવરાત્રિમાં અમૃત સિદ્ધિ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં કેટલાક કામો કરવાની સખત મનાઈ છે, તો શારદીય નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં આ પાંચ કામો ન કરો. મિત્રો, પૂજ્ય ગુરુજીએ પણ તેમની હમણાંની નવદુર્ગા માતાની કથામાં જણાવ્યું છે કે શારદીય નવરાત્રિમાં ભૂલથી પણ સ્ત્રીઓ અને પુરુષોએ આ પાંચ કામો ન કરવા જોઈએ. અને ભક્તો, આ વખતની શારદીય નવરાત્રિને હળવાશથી લેવાની ભૂલ બિલકુલ ન કરો, કારણ કે આ વખતની શારદીય નવરાત્રિ બસો ઓગણીસ વર્ષ પછી પિતૃપક્ષીય અમાસ અને સૂર્યગ્રહણના સંમેલનની સમાપ્તિ પછી આવી રહી છે. એટલે ખાસ કરીને ભક્તો, શારદીય નવરાત્રિના દિવસે તમારે આ કામો કરવાની સખત મનાઈ છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ અજાણતા આ કામો કરે તો માતાજી રુષ્ટ થઈ જાય છે અને તેને આજીવન નિરાશ રહેવું પડે છે. આપણા હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રિનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ માતાજી નવ અલગ અલગ સ્વરૂપોને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ શારદીય નવરાત્રિમાં આ પાંચ કામો કરે તો માતાજી તેનાથી નારાજ થઈ જાય છે, જેનાથી તે વ્યક્તિને કંગાળપણું અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને સુહાગન સ્ત્રીઓએ આ બાબતનું વિશેષ ધ્યાન રાખવું, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવશે. મિત્રો, આ વિડિયોને હળવાશથી ન લો, કારણ કે આ વખતે ઘણા વર્ષો પછી આવો દુર્લભ સંયોગ બન્યો છે કે આ વખતની શારદીય નવરાત્રિ ખૂબ જ દુર્લભ સંયોગમાં આવી રહી છે. સાથે જ જાણીશું કે શારદીય નવરાત્રિમાં તમારે કયા ઉપાયો કરવા જોઈએ જેથી તમને તમારા જીવનમાં એકસો એક ટકા ધનની પ્રાપ્તિ થાય. સાથે જ આ વિડીયોમાં આપણે જાણીશું કે શારદીય નવરાત્રિમાં તમારે આ પાંચ ભૂલો ન કરવી જોઈએ. આ પાંચ ભૂલોના કારણે તમારે સાત જન્મ સુધી નિર્ધન રહેવું પડી શકે છે. સાથે જ ભક્તો, અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે તે કયા ત્રણ કામો છે જે શારદીય નવરાત્રિમાં આપણે જરૂર કરવા જોઈએ. તો ભક્તો, આજનો આ વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે, તો તમારા ફાયદા માટે આ વિડિયોને અંત સુધી જરૂર જોઈ લેજો. ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને વચ્ચે વચ્ચેથી જુએ છે, કાપી કાપીને જુએ છે અને પછી આવા વ્યક્તિને જીવનમાં ક્યારે સફળતા પણ પ્રાપ્ત નથી થતી. એટલે વિડિયોને અધૂરો છોડીને ન જતા, તમે વિડિયોને સંપૂર્ણ જ જોજો. આજના આ વિડિયોમાં તમને શારદીય નવરાત્રિના દિવસે તે કઈ પાંચ ભૂલો છે જે તમારે ન કરવી જોઈએ અને આ દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારમાં દોષ ન લાગે, અને શારદીય નવરાત્રિના દિવસે કરવામાં આવતા ત્રણથી ચાર રામબાણ ઉપાયો પણ જણાવીશ અને તમારે આ દિવસે શું કરવું જોઈએ અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, અને સાથે જ આ વખતની શારદીય નવરાત્રિમાં તમારે કયા ત્રણ કામો કરવાથી બચવું જોઈએ, આ બધી માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. આ વિડીયો જોયા પછી તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો ભક્તો, હવે આપણે આ વિડીયો પર વધુ સમય બગાડ્યા વિના આગળ વધીએ. ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે આ શારદીય નવરાત્રિમાં માતાજીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે, તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખો અને તમારા ફાયદા માટે, તમારી ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને સંપૂર્ણ જોઈને જાઓ. જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી જોશો, કાપી કાપીને જોશો, તો જીવનમાં તમને ક્યારે સફળતા પણ પ્રાપ્ત નહીં થાય. મિત્રો, ગુરુજી કહે છે કે શારદીય નવરાત્રિનો દિવસ માતાજી પ્રસન્ન કરવાનો હોય છે, પૂજાપાઠ કરવાનો હોય છે, પણ જો તમે શારદીય નવરાત્રિના દિવસે આ પાંચ કામો કરો છો તો માતાજી ક્રોધિત થઈ જાય છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક કામો કરવાની મનાઈ છે, જેના વિશે કદાચ ઓછા લોકો જાણતા હશે. હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રિનો દિવસ માતાજી હાજર માનવામાં આવે છે, એટલે આ દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ માટે શારદીય નવરાત્રિની વિશેષ પૂજા અર્ચના સાથે નવરાત્રિના વ્રત પણ રાખવામાં આવે છે. જો તમે આ દિવસે આ પાંચ કામો કરો છો તો ધનનો નાશ થવાની સંભાવના હંમેશા રહે છે અને માતાજી તમારાથી નારાજ પણ થઈ શકે છે, કારણ કે શારદીય નવરાત્રિનો દિવસ માતાજીને સમર્પિત હોય છે અને દરેક વ્યક્તિના ઘરમાં માતાજીનો વાસ હોવો ખૂબ જરૂરી છે, કારણ કે આજકાલ ભગવાનની કૃપા વિના જીવન અત્યંત કષ્ટોથી ભરેલું થઈ જાય છે. સાથે જ જાણીએ કે શારદીય નવરાત્રિમાં તમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. સૌથી પહેલા ચાલો ભક્તો, તમારો વધુ સમય બગાડ્યા વિના વિડિયો શરૂ કરીએ. જુઓ ભક્તો, સૌથી પહેલી વાત તો એ છે કે આપણા હિન્દુ ધર્મ અને પ્રાચીન ગ્રંથોમાં બધી તિથિઓમાં શારદીય નવરાત્રિને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને શારદીય નવરાત્રિનો દિવસ માતાજીના નવ અલગ અલગ સ્વરૂપોને સમર્પિત છે. આ દિવસે કરેલા ઉપવાસ, જપ, તપ અને ધ્યાનનું વિશેષ મહત્વ હોય છે.
શાસ્ત્રોમાં જણાવાયું છે કે શારદીય નવરાત્રિના દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી. શાસ્ત્રો અનુસાર અત્યંત પુણ્ય અને મંગળકારી તિથિ પર કેટલાક એવા કામો છે જે કરવા વર્જિત ગણાયા છે. આવું કરવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. ચાલો જાણીએ કે શારદીય નવરાત્રિમાં એવા કયા કામો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. ચાલો જાણીએ પહેલી ભૂલ વિશે જે આપણે શારદીય નવરાત્રિમાં ન કરવી જોઈએ. આપણા ધર્મશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે શારદીય નવરાત્રિનો દિવસ સ્વયં માતા રાણીનો દિવસ હોય છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ માંસમદિરાનું સેવન કરે તો તે વ્યક્તિ સાત જન્મો સુધી વંશહીન થઈ જાય છે અને આવા લોકો આકસ્મિક દુર્ઘટનાનો શિકાર પણ બની શકે છે. એટલે શારદીય નવરાત્રિમાં સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનું સેવન ન કરવું અને ન તો ઘરના કોઈ સભ્યને કરવા દેવું. ચાલો જાણીએ બીજા કામ વિશે. મિત્રો, શારદીય નવરાત્રિમાં તમારે તમારું મન શાંત રાખવું જોઈએ. આવા શુભ અને મંગળકારી દિવસોમાં કોઈની સાથે ઝઘડો કે કલેશ ન કરવો જોઈએ. મિત્રો, બીજી વાત, શારદીય નવરાત્રિમાં કોઈ સ્ત્રી કે કન્યાનું અપમાન ન કરવું, નહીં તો સ્ત્રીનું અપમાન ફક્ત એક દિવસ જ નહીં પણ ક્યારેય ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે શારદીય નવરાત્રિના દિવસે કોઈ સ્ત્રીનું અપમાન કરો છો તો તે માતા લક્ષ્મીનું અપમાન ગણાય છે. જે ઘરોમાં સ્ત્રીનું સન્માન નથી થતું ત્યાં માતા લક્ષ્મી ક્યારે આવતી નથી. એટલે શારદીય નવરાત્રિમાં પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદથી મોટી મુશ્કેલી ઊભી થાય છે. શારદીય નવરાત્રિમાં એવું કોઈ કામ ન કરો જેનાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. શારદીય નવરાત્રિના પવિત્ર દિવસોમાં માંસાહાર ભૂલથી પણ ન કરવો જોઈએ. આ ઉપરાંત આ દિવસે દારૂ પીવાથી પણ બચવું જોઈએ. જો શક્ય હોય તો શારદીય નવરાત્રિમાં પૂર્ણ સાત્વિક ભોજન કરવું જોઈએ. આ દિવસે માંસમદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને માતાજી નારાજ થઈ જાય છે અને આવા ઘરોને છોડીને ચાલી જાય છે. બીજી વાત ભક્તો, શારદીય નવરાત્રિમાં કાળા કપડાં ન પહેરવા જોઈએ. શારદીય નવરાત્રિના દિવસે કાળા રંગના કપડાં પહેરવા પણ અશુભ ગણાય છે, કારણ કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે અને તેને તામસિક ગુણ સાથે જોડવામાં આવે છે. આ દિવસે સાધકે સફેદ, પીળો, લીલો કે અન્ય હળવા રંગના કપડાં પહેરવા જોઈએ.
કારણ કે આ રંગો સકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને પૂજાની પ્રભાવશીલતા વધારે છે. માતાજી ધ્યાન કરવા માટે હળવા અને શુદ્ધ રંગના કપડાં પહેરવા જોઈએ. ભક્તો, ત્રીજી વાત, શારદીય નવરાત્રિના દિવસે મોડે સુધી ન સૂવું. શારદીય નવરાત્રિના દિવસે મોડે સૂવું અને મોડે ઉઠવું શુભ ગણાતું નથી. આ દિવસ ખાસ કરીને જાગરણ અને તપસ્યાનો દિવસ છે. આ દિવસે ભક્તોએ રાત્રે જાગીને માતાજીની પૂજા કરવી જોઈએ અને પોતાના મન અને શરીરને શુદ્ધ કરવું જોઈએ. મોડે સૂવાથી શરીરમાં આળસ આવી શકે છે અને પૂજાની સાચી વિધિથી ધ્યાન લાગતું નથી, એટલે આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને પૂજાની શરૂઆત કરવી જોઈએ. ચોથી વાત, ભક્તો, શારદીય નવરાત્રિમાં વાળ અને નખ કાપવાથી બચવું જોઈએ. શારદીય નવરાત્રિમાં વાળ અને નખ કાપવા પણ અશુભ ગણાય છે. આ દિવસ પવિત્રતા અને તપસ્યાનો હોય છે અને શરીરને અપવિત્ર કરવું આ દિવસના ઉદ્દેશની વિરુદ્ધ છે. ધર્મશાસ્ત્ર અનુસાર આ દિવસે શરીરના કોઈ પણ અંગની સફાઈ કે કટાઈથી બચવું જોઈએ. આ દિવસ ધ્યાન, સાધના અને માતા રાણી પ્રત્યે નિષ્ઠાનો હોય છે, એટલે આ દિવસે આ કામોથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ગુરુજી કહે છે કે નવરાત્રિના દિવસે દાનપુણ્ય કરવું સારું ગણાય છે, પણ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ ગણાતું નથી. નવરાત્રિના આ નવ દિવસોમાં કોઈ પણ વ્યક્તિને સરસવના તેલનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સરસવના તેલનું દાન કરવાથી શનિ ગ્રહ નબળો થાય છે, આથી તમારા ભૌતિક સુખમાં ઘટાડો થાય છે અને સાથે જ લોખંડ કે લોખંડથી બનેલી વસ્તુ પણ કોઈને ન આપવી જોઈએ. મિત્રો, આગળની તામસિક વસ્તુઓ જેવી કે ડુંગળી, લસણનું દાન તમારે આ દિવસોમાં ભૂલથી પણ ન કરવું જોઈએ. આથી તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ નબળો થઈ જાય છે. નવરાત્રિના દિવસોમાં પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. ભક્તો, આગળની ભૂલ જે આપણે શારદીય નવરાત્રિના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ તે છે ઘરના મુખ્ય દરવાજા પર જૂતા, ચપ્પલ કે સાવરણી રાખવી. જો ઘરના મુખ્ય દરવાજા પર સાવરણી કે ચપ્પલ રાખવામાં આવે તો માતા લક્ષ્મી તરત જ ત્યાંથી પાછી ફરી જાય છે અને જ્યારે લક્ષ્મી ઘરમાં ન આવે તો દરિદ્રતાનો વાસ થાય છે. આથી ઘરમાં પૈસાની તંગી અને ખરાબ સમયની શરૂઆત થાય છે. તો આ દિવસે ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દરવાજાને સાફ રાખો અને જૂતા ચપ્પલ બહાર ન રાખો. હવે વાત કરીએ લીંબુ અને લીલા મરચાની.
તમે ઘણીવાર જોયું હશે કે લોકો પોતાના ઘરના મુખ્ય દરવાજા પર લીંબુ અને લીલું મરચું લટકાવે છે. આનું કારણ એ છે કે લીંબુ અને લીલું મરચું દરિદ્રતાનું આહાર ગણાય છે. જ્યારે આ મુખ્ય દરવાજા પર જ મળી જાય તો દરિદ્રતા તમારા ઘરમાં પ્રવેશી શકતી નથી. એટલે શારદીય નવરાત્રિના દિવસે આ પરંપરા ખાસ કરીને કરવામાં આવે છે, જેથી ઘરમાં દરિદ્રતા ન આવે. એક બીજી વાત જે ઘણા લોકો પૂછે છે તે એ છે કે ઘરમાં લક્ષ્મી કેમ નથી આવતી? તો જુઓ, ઘરમાં સ્ત્રીઓનું સન્માન ન કરવાથી લક્ષ્મીનો વાસ નથી થતો. જો ઘરમાં સ્ત્રીઓ અને વડીલોનું અપમાન થાય છે તો ત્યાં લક્ષ્મી નથી આવતી, કારણ કે સ્ત્રીઓ પોતે જ લક્ષ્મી સ્વરૂપ હોય છે. એટલે શારદીય નવરાત્રિના દિવસે અને હંમેશા સ્ત્રીઓનું સન્માન કરવું. આ સાથે ઘરમાં ક્યારે ખંડિત મૂર્તિઓની પૂજા ન કરવી જોઈએ. ઘણા લોકો પોતાના મોહને કારણે તૂટેલી ફૂટેલી મૂર્તિઓની પૂજા કરતા રહે છે, પણ શાસ્ત્રો અનુસાર જ્યાં ખંડિત મૂર્તિઓ હોય છે ત્યાં દેવી દેવતાનો વાસ નથી થતો. તો જો ઘરમાં કોઈ ભગવાનની મૂર્તિ તૂટી ગઈ હોય કે ફોટો ફાટી ગયો હોય તો તેને માટીમાં દાટી દેવો કે નદીમાં પ્રવાહિત કરી દેવો. શારદીય નવરાત્રિ દરમિયાન પરિણીત સ્ત્રીઓએ કે કોઈ પણ સ્ત્રીએ એકદમ સફેદ રંગના કપડાં પહેરીને પૂજાપાઠ ન કરવું જોઈએ. સાથે જ એકદમ કાળા રંગના કપડાં પણ ન પહેરવા જોઈએ. આથી પૂજા, વ્રત વગેરે ખંડિત થઈ જાય છે, કારણ કે રંગને શોકનું પ્રતીક માનવામાં આવે છે. ભક્તો, માતાની ચોકી જ્યારે તમે બેસાડો તો તેની નીચે કાગળ ન લગાવવો જોઈએ. માતાની ચોકી હંમેશા લાલ કપડું બિછાવીને જ બનાવવી જોઈએ. હંમેશા યાદ રાખો, નવરાત્રિના આ નવ દિવસો સુધી વ્રતધારીએ પોતાનું આસન ચોકીની આગળ જ લગાવવું જોઈએ. અને જો તમે નવરાત્રિમાં માતાની ચોકી સ્થાપિત કરી છે અને જવારે વાવ્યા છે તો તેને નવરાત્રિ દરમિયાન એકલું ન છોડવું જોઈએ. આવું કરવું ખૂબ જ અશુભ ગણાય છે. આથી દુર્ગા માતા નારાજ થઈ જાય છે અને હંમેશ માટે ચાલી જાય છે. ભક્તો, હવે વાત કરીએ દુર્ગા માતાને નવરાત્રિમાં કઈ વસ્તુઓ ચઢાવવી જોઈએ અને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ચઢાવવી જોઈએ. ભક્તો, ભૂલથી પણ દુર્ગા માતાને આ વસ્તુ ક્યારે અર્પણ ન કરો, નહીં તો આખી જિંદગી બરબાદ રહેશો. જિંદગીભર રડવા સિવાય કશું નહીં મળે. ભક્તો, નંબર એક, નાળિયેર. હિન્દુ ધર્મમાં નાળિયેરને સુખ, સમૃદ્ધિ, ધન, શ્રદ્ધા અને સન્માનનું સૂચક માનવામાં આવે છે. નાળિયેરને શ્રીફળ પણ કહેવાય છે. નાળિયેરનું દરેક માંગલિક કાર્યમાં વિશેષ મહત્વ હોય છે. ભક્તો, જેમ આપણે બધા જાણીએ છીએ કે દુર્ગા માતાના ઘણા મંદિરોમાં નાળિયેરથી બલિ પણ આપવામાં આવે છે અને દુર્ગા માતાના પૂજનમાં નાળિયેરનો ઉપયોગ આપણે બધા કરીએ છીએ.
ખાસ કરીને કળશની સ્થાપના નાળિયેર રાખીને જ કરવામાં આવે છે. દુર્ગા માતાના પૂજનમાં આપણે નાળિયેરનો ઉપયોગ કરતી વખતે કેટલીક ભૂલો કરી બેસીએ છીએ. નાળિયેર અનેક પ્રકારના હોય છે. એક લીલું, બીજું સૂકું, જેની અંદર પાણી હોય છે. જે નાળિયેરની અંદર પાણી હોય છે. માતા રાણીના પૂજનમાં હંમેશા પાણીવાળું અને જટાવાળું નાળિયેર જ અર્પણ કરવું. કળશ સ્થાપનામાં સાબુત નાળિયેર હોવું જોઈએ. નાળિયેર ચટકેલું કે તૂટેલું ન હોવું જોઈએ, કારણ કે સાબુત નાળિયેર જ પૂર્ણ અને પવિત્રતાનું પ્રતીક છે. સાબુત નાળિયેર જ સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. સાબુત નાળિયેરને જ શ્રીફળ એટલે કે માતા લક્ષ્મીનું ફળ કહેવાય છે. શારદીય નવરાત્રિમાં દુર્ગા માતાના કળશની સ્થાપના કરતી વખતે જટાવાળું અને પાણીવાળું નાળિયેર જ કળશ પર સ્થાપિત કરવું જોઈએ. સાથે જ આ ધ્યાન રાખવું જોઈએ કે નાળિયેરને હંમેશા કળશની નીચે લટકાવીને રાખવું જોઈએ. ઘટ સ્થાપના એટલે કે કળશ સ્થાપના કરતી વખતે ક્યારેય નાળિયેરને ઊભું રાખવું ન જોઈએ. નાળિયેરને હંમેશા લટકાવીને જ કળશની ઉપર રાખવું જોઈએ. સાથે જ નાળિયેરને સ્થાપિત કરતા પહેલા તમે નાળિયેરને લાલ કપડામાં લપેટીને નાળિયેરને કળશની ઉપર સ્થાપિત કરો. શાસ્ત્રો અનુસાર જ્યારે સાચી રીતે નાળિયેર કળશ પર રાખવામાં આવે છે અને સાચા પ્રકારનું નાળિયેર રાખવામાં આવે છે, ત્યારે જ વ્રત અને પૂજનનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આ પણ ધ્યાન રાખો કે સ્ત્રીઓ દુર્ગા માતાને નાળિયેર અર્પણ તો કરી શકે છે, પણ દુર્ગા માતાની સામે નાળિયેરને ભૂલથી પણ ન તોડો, કારણ કે નાળિયેર બીજ રૂપ હોય છે. એટલે કે નાળિયેરમાં બીજ હોય છે અને સ્ત્રીઓ બીજ રૂપથી જ શિશુને જન્મ આપે છે, એટલે ક્યારે સ્ત્રીઓએ નાળિયેર ન તોડવું જોઈએ. ભક્તો, નંબર બે, લવિંગ. આપણે બધા દુર્ગા માતાના પૂજનમાં લવિંગનો ઉપયોગ કરીએ છીએ, પણ લવિંગનો ઉપયોગ કરતી વખતે એક ખૂબ મોટી ભૂલ કરી બેસીએ છીએ. હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે દુર્ગા માતાને હંમેશા લવિંગની સાથે ઇલાયચી પણ અર્પણ કરવી જોઈએ. લવિંગની સાથે ઘી ચઢાવવાથી દુર્ગા માતા ખૂબ પ્રસન્ન થાય છે. નંબર ત્રણ, તુલસી. શારદીય નવરાત્રિમાં દુર્ગા માતાને તુલસીના પાંદડા અર્પણ ન કરવા જોઈએ. માતા દુર્ગાના પૂજનમાં તુલસી પત્રનો ઉપયોગ કરવો વર્જિત ગણાય છે. તુલસી પત્ર ઉપરાંત દુર્વા પણ દુર્ગા માતાને અર્પણ ન કરવી જોઈએ. નવરાત્રિમાં તમે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો. તમે ભગવાન વિષ્ણુજીને તુલસીના પાંદડા જરૂર અર્પણ કરી શકો છો, પણ દુર્ગા માતાને ભૂલથી પણ તુલસીના પાંદડા કે દુર્વા અર્પણ ન કરો. દુર્ગા માતાને સફેદ ફૂલ પણ અર્પણ ન કરો. દુર્ગા માતાને હંમેશા લાલ રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. આ લાલ રંગના ફૂલ દુર્ગા માતાને અતિ પ્રિય છે. મિત્રો, હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કેટલાક ખાસ ઉપાયો જે શારદીય નવરાત્રિ દરમિયાન કરી શકાય છે અને જે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ લાવી શકે છે. બે હજાર પચીસમાં ચાલી રહેલી આ શારદીય નવરાત્રિને લઈને એક ખાસ વાત એ છે કે આ નવરાત્રિ આ વખતે ખાસ મહત્વ ધરાવે છે. શાસ્ત્રો અનુસાર આ સમયે દેવી દુર્ગાની આરાધનાથી તમારા પાપોનો નાશ થાય છે અને ભગવાનની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દરમિયાન કરેલા કેટલાક ખાસ ઉપાયો તમારા જીવનમાં અદ્ભુત બદલાવ લાવી શકે છે. હવે અમે તમને એક અદ્ભુત ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે જો તમે નવરાત્રિના આ શુભ સમયમાં કરો છો તો આ તમારા જીવનમાં ધનની વર્ષા લાવી શકે છે. આ ઉપાય એક ખાસ છોડની જડ સાથે જોડાયેલો છે, જેને શાસ્ત્રોમાં ધનને આકર્ષવાવાળી જડ માનવામાં આવે છે. આ જડને તમારા ઘરમાં રાખવી અત્યંત શુભ ગણાય છે અને યકીન માનો, થોડા જ દિવસોમાં તમારા જીવનમાં સકારાત્મક બદલાવ દેખાવા લાગશે. તમારા ઘરમાં ખુશહાલી આવશે અને તમારા બેંક બેલેન્સમાં પણ વધારો થશે. મહાકુંભમાં આવેલા સાધુસંતોએ અમને આ છોડની જડના ચમત્કારિક ગુણો વિશે જણાવ્યું છે. આ કોઈ સામાન્ય જડ નથી. શાસ્ત્રોમાં આને ધનને પોતાની તરફ ખેંચવાવાળી શક્તિશાળી જડ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ જડમાં સ્વયં ત્રિદેવ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. આ છોડ એટલો પ્રભાવશાળી માનવામાં આવે છે કે તેની જડમાં આખા બ્રહ્માંડની ઊર્જા સમાયેલી હોય છે. મિત્રો, જો તમે આ વખતની શારદીય નવરાત્રિ દરમિયાન આ છોડની જડને તમારી પાસે રાખો છો તો આ તમારા જીવનમાં ગજબના બદલાવ લાવી શકે છે. બસ આ એક જડ તમારે આ નવરાત્રિમાં લાવવાની છે અને તે પછી તમને દેવીનો આશીર્વાદ મળશે. પછી તમને ધનવાન બનવાથી કોઈ રોકી શકશે નહીં. હવે જાણીએ કે આ છોડની જડને કેવી રીતે સાચી રીતે ધારણ કરવી અને આ કયો છોડ છે. પણ તે પહેલા અમે તમને જણાવવું છે કે આ વિડિયો બનાવવામાં અને સાધુ સંતો પાસેથી માહિતી લેવામાં અમારી ટીમે ખૂબ મહેનત કરી છે, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક જરૂર કરો જેથી અમારું મનોબળ વધે અને આ ખાસ સમયે દેવી દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય માતાજી જરૂર લખો. આ છોડ એટલો ચમત્કારિક છે કે આપણા પ્રાચીન ગ્રંથોમાં તેની વિશેષતાઓની ખૂબ પ્રશંસા કરવામાં આવી છે. જૂના સમયમાં લોકો આ છોડની મહિમાથી સારી રીતે પરિચિત હતા અને જેવો જ તેમને આ છોડ મળતો તેઓ તેનું સન્માન કરીને તરત જ તેનો સાચો ઉપાય કરતા હતા.
શાસ્ત્રો અનુસાર જો તમે નવરાત્રિ દરમિયાન આ છોડની જડને ધારણ કરો છો તો આ તમારા પિતૃનો આશીર્વાદ લાવે છે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. હવે મિત્રો, તમારામાંથી ઘણા લોકો આ છોડને ચીડચીડા કે અપામાર્ગના નામથી ઓળખતા હશો. આ છોડ પોતાનામાં ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે, ખાસ કરીને લક્ષ્મી પ્રાપ્તિ માટે વિશેષ હોય છે. તેના દાંડા, પાંદડા, ફળ અને જડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. જો તમે આ છોડની જડનો સાચી રીતે ઉપયોગ કરો છો તો આ નિશ્ચિત રૂપે દેવી દુર્ગાની કૃપા તમારા પર વરસાવશે. આ છોડ સામાન્ય રીતે તમારી આસપાસ મળી શકે છે અને આ તમારા જીવનની સમસ્યાઓને હલ કરવામાં અત્યંત પ્રભાવશાળી માનવામાં આવે છે. અમે તમને તેના દાંડા, પાંદડા, બીજ, ફૂલ અને જડના મહત્વ વિશે સંપૂર્ણ માહિતી આપીશું, જેથી તમે તેનો સાચી રીતે ઉપયોગ કરી શકો અને તેના ચમત્કારિક લાભો પ્રાપ્ત કરી શકો. ભક્તો, હવે વાત કરીએ કે જો તમારા જીવનમાં મુશ્કેલીઓ છે કે ધનની કમીનો સામનો કરવો પડી રહ્યો છે તો તેને કેવી રીતે દૂર કરી શકાય. પણ સૌથી પહેલા અમે આ વિશે વાત કરીશું કે તમે તમારી બીમારીઓથી કેવી રીતે છુટકારો મેળવી શકો છો. અને અમે સંપૂર્ણપણે સાચું કહી રહ્યા છીએ, આ ઉપાયથી કોઈને કોઈ રીતે તમારી આસપાસના લોકો, ખાસ કરીને તમારા વડીલો ચોક્કસ જાણતા હશે. તેઓ આ છોડનો ઉપયોગ કેવી રીતે થાય છે તે પણ સારી રીતે જાણતા હશે. અમે તમને આ પહેલાથી જણાવી દઈએ છીએ કે આ છોડમાં બધા દેવતાઓનો વાસ હોય છે. જો તમે શનિની સાડેસાતીથી પરેશાન છો તો આ છોડ તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે, કારણ કે આ શનિના પ્રભાવને પણ ઓછો કરે છે. હવે વાત કરીએ તે ખાસ તાંત્રિક પ્રયોગ વિશે જે આ શારદીય નવરાત્રિમાં તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. શાસ્ત્રો અનુસાર જો તમે શારદીય નવરાત્રિમાં લાલ અપામાર્ગની જડને ચાંદીના તાબીજમાં ધારણ કરો છો તો તમને વાક સિદ્ધિ પ્રાપ્ત થાય છે, એટલે કે તમે જે પણ બોલશો તે સાચું થઈ જશે. હા મિત્રો, નવરાત્રિમાં જો તમે આ છોડની જડને પહેરી લો છો તો તમારી જીભ પર સાક્ષાત માતા સરસ્વતીનો વાસ થઈ જશે. આ ઉપરાંત અપામાર્ગની જડનું શારદીય નવરાત્રિમાં નવ દિવસ સુધી વિધિપૂર્વક પૂજન કરો અને તેને મંત્રોથી અભિમંત્રિત કરીને તમારા હાથમાં બાંધી લો. આવું કરવાથી તમને મોટીમાં મોટી સમસ્યાઓથી છુટકારો મળે છે અને તમારા જીવનમાં ખુશહાલી આવે છે. અને એક ખાસ વાત, અપામાર્ગ કે ચીડચીડાને ઘરમાં લગાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. તો આ શારદીય નવરાત્રિમાં આ ચમત્કારિક છોડનો ઉપયોગ કરો અને તમારા જીવનમાં સકારાત્મક બદલાવ અનુભવો. મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂર કરે, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો.